સિક્યુરિટી ગાર્ડનું કામ હોય છે સુરક્ષા અને સલામતીનું, પરંતુ કેટલાક અધિકારીઓ તેને ગેરઉપયોગ કરી અને પોતાની ગાડી ધોવરાવતા હોય છે. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા. આપ જોઈ રહ્યા છો SWATANTRATA BHARAT SAMACHAR. સમાચારની અપડેટ મેળવવા માટે બેલ આઇકનને પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Ahmedabad શહેરના મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોનની કચેરીમાં એક સિક્યુરિટી ગાર્ડ દ્વારા અધિકારીની ગાડી ધોતા દ્રશ્યો આપણી સામે આવ્યા છે. આ અધિકારીની જે પ્રકારથી ગાડી ધોવે છે તે અધિકારી કોણ છે તેનો અમને ખ્યાલ નથી, પરંતુ આ સિક્યુરિટી અધિકારી જે છે તેમની ઉંમર જોતા તેઓ વયોવૃદ્ધ લાગી રહ્યા છે. આ સિક્યુરિટી ગાર્ડ પાસે કયા અધિકારી ગાડી ધોવરાવી રહ્યા છે તે અમને ખ્યાલ નથી, પરંતુ આ કૃત્ય અમાનવીય કૃત્ય કહી શકાય. ત્યારે અમે શિવ સિક્યુરિટી સર્વિસનો સંપર્ક કર્યો અને તેઓને પૂછ્યું કે સિક્યુરિટી ગાર્ડ દ્વારા કોઈ અધિકારી જો ગાડી ધોવરાવે તો કેટલું યોગ્ય છે અને તે આપની સત્તા અને ફરજમાં આવે છે કે કેમ? ત્યારે અમારી સાથે શિવ સિક્યુરિટી સર્વિસના અધિકારીએ ટેલિફોનિક ચર્ચા શું કરી, આવો જોઈએ.
હેલો.
જી, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી જે ગાર્ડ હોય છે એ આપની કંપનીના છે?
હા, કઈ ઝોનમાં?
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન પૂર્વ ઝોન.
હેલો. હા, પૂર્વ ઝોનમાં છે, અમારું છે.
આપને શું સિક્યુરિટીનું નામ છે?
Shiv security service.
Shiv security service. હવે આપના જે કર્મચારી હોય એની પાસેથી સરકારી કર્મચારીઓ તેમની ગાડી ધોવરાવી શકાય ખરા?
ના, એ મારા ફરજમાં નથી આવતું.
ઓકે. તો આ અમારી સાથે ચર્ચા કરી, આ અમાનવીય વર્તન કહેવાય. એક ઉંમરલાયક વ્યક્તિ અને સિક્યુરિટી સર્વિસ પાસે અધિકારી દ્વારા જે ગાડી ધોવરાવવામાં આવે છે તે યોગ્ય નથી. આપનો શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સમાચારની અપડેટ મેળવવા માટે બેલ આઇકનને પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.